ઘણી નો કહેવાય ભાઈ.
જય હોય મામા.
હા મામા,
હે આ બેઠેલી વસ્તીને આજ કેવું ભાઈ, હે તમે માગો અને હું આપું એ વાતમાં હું મજા દેવું.
જો મામા,
પણ જાઓ આજ ખૂણે ખૂણે ભાઈ તમે બેઠા હો અને ભાઈ તમારા મનમાં ધારેલી વાત આજ મને અહીંયા ચરણે કહી દો. હે આ માળવાણીને કહી દો ભાઈ, હે 24 કલાક થાય, હે હવારનો પરોઠિયો દઉં ગયો, હે જો તમારું કામ પૂરું ન કરી દઉં ને તો હું ખીજડાનો ધણી ન કહેવાય ભાઈ. કમાયું 5-3 ની કલમ બનાવું ભાઈ.
જય મામા, જય મામા. એ અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, અંતર જોવે સિગરેટ જોવે ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા મોજ કરાવો રે, મોજીલા રે મામા મારા મોજ કરાવો રે, મામા દેવર, મામા દેવરે દેવરે. જય હો, જય હો.
જય મામાદેવ, જય મામાદેવ. એક તારો યાદાર મામાદેવ મારા કરી દે બેડો પાર મોજીલા મામા માથોક વાળા, એક તારો યાદાર યાદાર.
ભલો મામા,
ભાઈ દેવ, આજ આ બધાનો ભાવ હશે ભાઈ. હે આજ રજા નથી છૂટતી, પણ અમારો છેલ્લો બોલ છે ભાઈ.
હો મામા,
આંગળી સીધી હે દેવ,
હા મામા,
જય હોય મામા.
હું હિસાબ લઈશ ભાઈ.
ભલો.
દેવ પરીક્ષા હવની હોય, પાસ થતા આવડવું જોઈએ દેવ. સમજાઈને વંદન ઇતિહાસ દેવ. ભલે ચારે બાજુ આંખું કાઢીને ઊભા હોય ભાઈ. દેવ અમારો બોલ યાદ રાખજો ભાઈ. સતુભા, જેનું હાલવા માંડે ને એનો જ વિરોધ થાય ભાઈ.
જો
હે આ ભરી સભામાં કેતો જવું ભાઈ. હે આ તેરવાનો હિસાબ લઈને હે વળતો પાછો ન વળું. હે અને મારા આંગણે જો નો નમાવું તો ખીચડાનો ધણી નો કહેવાય ભાઈ.
આયા ભાઈ, બધા ઉભા છે ને વિનંતી કરું, બેસી જાઓ મારા બાબલા. મેલડી માના માન દઈને બેસી જાઓ, બેસી જાઓ મારા બાબલા.
બે જાઓ, બે જાઓ.
એ ધોળી દ જાવું મામા, ધોળી રે દ જાવું, રે દ જાવું. મોજીલા મામા તમારી ધોળી દ જાવું, ધોળી દ જાવું.
ભાઈ દુનિયાને આંગળી સીંધીને મને કીધું તું ભાઈ, હે તારી તાકાત હોય તો હાજરી લઈને દેખાડ એમ. હે આજ માળવાડીને જગ્યાએ બેઠો હું ભાઈ. હે ભાઈ આવું ધર્મ હે ભાઈ. અને માળવાડીનો બોલ હતો ભાઈ સતુભા, આવી જાવ એમ. હે આજ આ દિલથી આવ્યું ભાઈ અને પરગણાની માલકર બોલ મારીને જવું ભાઈ સતુભા. અને દેવ
જય મામા.
માળવાડી જેમ કીધું તું અને મારા મામાએ મૂક્યો તો ધક્કો ભાઈ, મારા પાઘડીના ધર્મે મૂક્યો તો ધક્કો મને કે હાલો જા ભાઈ, કોના બાપની તેવડે કાંગરી કોઈ લાંબી કરી શકે ભાઈ.
જહો મામા,
અને આજે માળવાડી ની સાક્ષી આજ કેતો જવું ભાઈ. દેવ
હા મામા,
જો આ ગુજરાતમાં જો ડંકા વાગે હે ભાઈ, અને બેઠેલી વસ્તીને કહેતો જવું ભાઈ કે ગમે એવું કદાચ માર માર કરતું આવે ને ભાઈ, તમારા ગોખલામાં બેઠેલી તમારી માં અને તમારા આંગણામાં બેઠેલી તમારી માં, બે જણાને હાચવી લેજો સતુભા. અરે દુનિયામાં ત્યાં માળવાડી કા મામો જો નંબા દે ને તો ખીજડાનો ધણી નો કહેવાય ભાઈ. અને હા દેવ, તમે આ માના પ્રતાપ જોઈ શકતા છો ભાઈ. હિતિયા ભાઈ, આ દેવ હું ગુણ ગાવા નથી બેઠો ભાઈ. વિસલા એની માને કોઈ દી દુખી નતા થવા દીધી સતુભા, એટલે કોઈના બાપની તેવડ નથી કોઈ વિસલા હમું જાગી જાય ભાઈ. હે દેવ, જાઓ ભરી સભામાં કહેતો જવું ભાઈ, અત્યારે તો ખાલી વિસુ વિસુ થાય છે. અને હે દેવ, જાઓ ગુજરાતમાં તો નામ ગુંજે જ છે સતુભા. હે આજે માળવાડી એ મને કીધું તું કે ભાઈ આ પતવા દે ભાઈ. હે સતુભા, આજ પણ આ રંગ છે ભાઈ મારો, ક્યારે આવા ગુણ નથી ગાયા ભાઈ. પણ જાય મામો કહેતો જાય ભાઈ, એથી ડબલ જા મામા મામા નો કરાવું ને તો તું ખીજડાનો ધણી નો કહેવાય ભાઈ. ખમાયું ભાઈ.
પ્રેમથી બોલો મામા દેવની.
બધા ઊભા છે વડીલોને વિનંતી કરું, મારા બાપલે બેસી જાઓ. એ માળવાળી મેલડીને માનતા જ બેસી જાવ, એની કરતા મોટા હોય તો ઊભા રહેજો, નાના હોય તો બેસી જજો.
એ મારી માળ વાળા નામ લઈને બેજો મારો બાપલ્યો.
હાલ ભલો મારો આઈના આગેવાન. એ પણ સોગઠ મારે સવી વીરે સોરિયું સાર આન ઓલી સતિયું મારા વીરાઈ ધોળ મંગળી ગાય, ધોળ મંગળી ગાય. પણ સોરી ના સોરી ના બોલો ઈ ખતથી ફેરા ફરેલ નહીં, ફેરા ફરેલ નહીં. એ તેથી બોલો 18 વર્ણમાં પથરાણો મારા વીરાઈ આઈના આગેવા, આઈના આગેવા. ભલો મારો આઈનો આગેવાન, ભલો મારો આઈનો આગેવાન, ભલો.
માતાર તોરી મારા વીરા તારી અગર નાગણી, હે વળી બોલ્યા પિતા મારા વીરા તારા શંકર જેવાઈ મોળા દે મોળા દે. પછી ધનરવતી નાગણીએ મારા વીરા તન નેણ માથે નીરજો. આય મારા નવકુળ નાગ ના મારા વીરા ખેત લાજ લઈ બાણે.
ઓએ મેવાડ ગઢનો રાજા, હે વીરા મારા મેવાડ ગઢનો રાજા, મારો કળાયલ બાળો રાજા, મારો ભેદલ બાળો, હાય રાજા, હાય રાજા.
એ ભલો મારો આઈના આગેવાન ભલો. ભલો મારી મેલડી ભલો, મારી મેલડી ભલો. એ આવે હો મારી કંડિયાની કાળી નાગણી આવે બાપ, એની કાળી નાગણી આવે બાપ.
હા સતુભા, હા સતુભા, હા ભુવા.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કંડિયાની કાળી નાગણી, ડસેલી નાગણી, નાગણી. હે ઓલા રાફડા માં તેજી થઈ જાતી મારી નાગણી ને મેલડી બેઠી, ને મેલડી બેઠી. જય મેલડી, જય મેલડી.
મારી હવા વેતની દશેલી કાળી નાગની બની એક દી તવાની માલી પાલડવા મને મારી મેલડી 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 મેલડી. ઓએ કાળી નાગણ રમે, નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, મા મેલડી રમે મા.
ઉહ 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 ઉહ.
મેલડી માડી ધૂણવા આવો મા, હેરમવા આયો માંડવ.
આવ મારી રમવા વેલી આવ.
જય મેલડી, જય મેલડી. પ્રેમથી બોલો મેલડી માત કી.
મારે માળવાળી મેલડી માના ભોજન વિનંતી કરું, મારા સુધુભાન વિનંતી કરું, આવો મારો બબલ્યો. અને ઉભા થઈ બધાને વિનંતી કરું, બેસી જાઓ મારો બાપ.
બેજો બેજો.